All India time. નમસ્કાર દર્શક મિત્રો, જેતપુરપાવી પોલીશસ્ટેશન વિસ્તારના જેતપુરપાવી ટાઉન વન કુટીર પાસે જાહેર રોડ ઉપરથી મહેન્દ્ર કંપનીની સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ કિંમત નવ લાખ છ હજાર આઠસોના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી જેતપુરપાવી પોલીસ. રિપોર્ટ મુજફ્ફર હુસેન, જેતપુરપાવી.
दरवाजा वो खुला है, बंद करो. ये तो दरवाजा खुले.
મૂક આ બાજુ.
નહીં કરે હવે, લાઈન જ નહીં થતી યાર. રસ્તો છે જો જો ગોતી કરી.
આ બાજુ.